નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વરેડિયા નજીક પુનઃ ટ્રાફિક સર્જાતા વાહનોની લાંબી કતારો જોવા મળી. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર વરેડિયા નજીક ભૂખી ખાડી પાસે પુનઃ ગતરોજ ટ્રાફિક જામ સર્જાયો હતો, જેની જાણ પાલેજ પોલીસને થતાં પાલેજ ટ્રાફિક પોલીસ, જીઆરડી તેમજ ટીઆરબીના જવાનોએ ટ્રાફિક નિયંત્રણ કરી ટ્રાફિક હળવો કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત ઓગસ્ટ માસમાં પણ વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડી પાસે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડીના સાંકડા નાળા પર હજુ પણ ખાડા નજરે પડી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને પોતાના વાહન ધીમે ચલાવવાની ફરજ પડી રહી છે. ભૂખી ખાડીનું નાળું સાંકડું હોવાને કારણે અવારનવાર વરેડિયા પાસે ટ્રાફિક જામ સર્જાય છે, તો તંત્ર દ્વારા નાળું 3 લેનમાં પરિવર્તિત કરવા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.